તો વાગી ગયા છે 12. ગુડ મોર્નિંગ યુટ્યુબ ફેમિલી, કેમ છો? મજામાં તો છો બધાય? અમે બી મજામાં છીએ. અને આજે 12 વાગે આપણે બ્લોગ શરૂ કર્યો છે ને બ્લોગમાં તો આપણે છે ને રીંગણા બટેકાનું શાક બની ગયું છે અને ખેર ઉપર મમરા લાવ્યા હતા ને તે મમરા પીડા છે, એમના પેકેટ પડ્યું હતું, અધૂરા પેકેટના થોડા લાડવા કર્યા હતા. તે આપણે છે ને સેવ મમરા થોડાક બનાવવા છીએ અને સેવ ઘરે જ બનાવીશ આપણે. એની માટે લોટ લઈ લીધો છે, મીઠું, સિંગદાણા, સોડા, અજમો, મશીન. તો ચલો આપણે બનાવવાની શરૂઆત કરી દઈએ. થોડું પાણી નાખશું, મીઠું, પીળી સેવ બનાવી છે ને તે હળદર પહેલાં નાખશું, થોડું તેલ નાખશું. લોટ સાળીને જ ભર્યો છે. આપણે આ લોટ સેવ માટેનો લોટ રેડી થઈ ગયો છે ને તો આપણે આ વાટકામાં લઈ લેવી. આમાં ને આમાં આપણે થોડોક ગાંઠિયાનો લોટ બોલો કરવાનો છે. લોટને છે ને પાણીવાળો હાથ કરી નાખવાનો, પાણી ઉપર સોપડી દેવાનું. એટલા જ લોટની કેટલી સેવ બનશે. તો આના આપણે સેવ મમરા બનાવવાના છે. અને આમાંથી બીજો લોટ આપણે આમાં લઈ લેવી ને ગાંઠિયા માટે થોડું પાણી લઈ લેવી. ગાંઠિયામાં જ સોડા આપણે થોડાક જોહે. સોડા નાખી દેવી, એક ચમચી જેટલા અજમા, અને થોડું મોણ માટેનું તેલ. સેવમાં તો ટીપું તેલ નાખ્યું, ઝાઝું નથી નાખ્યું. અને મીઠું. સરસ રીતે મિક્સ કરી લઈએ આ બધું. નાખી દેવી લોટ. હાથેથી જ મિક્સ કરી લેવી. લોટ નાખી દેવી ને બધું મિક્સ કરી લેવી. તો આપણે આ ગાંઠિયા માટેનો લોટ તૈયાર થઈ ગયો છે ને ઉપર પાણીવાળો હાથ તો ખાસ ફેરવી દેવાનો. અને આ સેવ માટેનો લોટ છે. તો પહેલાં આપણે છે ને સેવ બનાવવાની છે. તો આમાં મેં તેલ લીધું છે ને, તેલ આપણે ગરમ થવા મૂકી દઈએ. અને આપણે આ તેલ ગરમ થાય ને તો આપણે આમાં લોટ ભરવાડવાનો છે. નહીં, લોટ આપણે આમાં ભરવાડવી. તો આપણે આ ચકડિયું છે ને એમાંથી આ સેવની ચકડી લઈ લેવાની છે ને ફિટ કરી દેવાની છે. અને આટલો લોટ વધ્યો છે ને એની આપણે કળી પાડી દેવાની છે, કારણ કે કળી મારે કુંજાને બહુ ભાવે. તેલ ગરમ થવા મૂક્યું છે, એને ગરમ થવા દઈએ. તો આપણું તેલ ગરમ થઈ ગયું છે ને સેવ પાડી લઈએ. જો થોડુંક ઢીલું કરી નાખવાનું મશીન, મને તેલમાં બોળી દેવાનું. કેવી સરસ મજાની આમાં છે ને કલર નાખે ઘણે, પણ આપણે કલર નાખવાનો નથી, કારણ કે આપણે ઘરે જ ખાવાની છે. એક વાટકો ચણાના લોટની સેવ બનાવો ને કેટલી બધી સેવ થાય. અને તમે 10 રૂપિયાને લેવા જાઓ તો આ થોડીક જ આવે.
આપણી સેવ તળાઈ ગઈ છે, હવે એને કાઢી લેવી આપણે, કારણ કે આપણે છે ને સેવ મમરા બનાવવાના. અને આપણે આ સેવનું ઘૂંસળું કાઢી લઈએ, પછી થોડું તેલ આમ ગરમ થવા દેવાનું, પછી પાડવાની, એટલે સરસ સેવ બને. તો આવી રીતના આપણે બધી સેવ તળી લેવાની છે. તો સેવ આપણી બધી પડી ગઈ છે ને આપણે થોડી એક મશીનમાંથી ચાર ઘૂંસળા બન્યા. ગેસ કરી દેવી ધીમો અને આ ફરીથી આપણે આ મશીન ભરી લેવાનું છે. થોડાક લોટની કળી સરસ બની ગઈ થોડીક. આવડું આ તળાય ને ત્યાં જે ગાંઠિયા માટેનો લોટ રાખ્યો છે એ ભીરવાળવી આપણે. ગાંઠિયા પાડી દેવી હઠ. હમણાં છોકરા આવી જાય અને રોટલી બાકી. બાપા ગરમ લઈ. તો આવી રીતના આપણે બધા ગાંઠિયા તળ લેવાના છે. તો આપણે આ ગેસ કરી દઈએ બાય અને તેલ ગરમ છે ને તો એમાં હારે આપણે શિંગદાણા નાખી દેવાના છે. તેલ ગરમ છે ને તે ગરમ તેલમાં શિંગદાણા તળાઈ જાય.
શિંગદાણા છે ને આપણે આવી રીતના જ કાઢવાના છે. તે આવી રીતના આપણે બધા શિંગદાણા કાઢી લેવાના છે. તો આપણે આ ગાંઠિયા રેડી થઈ ગયા છે. ફક્ત બે જ વાટકી જેટલો લોટ હશે. કેટલા બધા ગાંઠિયા એમાં થયા છે. અને આમ મમરા હળદરવાળા કરી લીધા છે, શિંગદાણા તળી નાખી દીધા છે. તો એમાં છે ને આપણે આ સેવ નાખી દેવાની છે ભૂકો કરીને. કે મસ્ત સેવ બની જો. આપણે આ સેવ મમરા કેવા મસ્ત બનીને રેડી થઈ ગયા છે બાળકોને નાસ્તામાં આપવા માટે. એટલા ખૂટે ને ફરીને બનાવી દઈશું, કારણ કે એક હારે બનાવી નાખીને તો પછી પડ્યા રહેશે. તાજા તાજા સરસ લાગે. તો અત્યારે વાગી ગયા છે 7 અને આપણે સાંજ માટે વાળું બનાવી રહ્યા છીએ. અને વાળુમાં તો આપણે છે ને ખીચડી મેકી દીધી છે, લોટ બાંધવાનો બાકી છે ને શાક હું બનાવવાની નક્કી નથી હજી. રોજ શેનું શાક બનાવવું એ જ નથી ખબર પડતી. તો હવે આપણે સાંજ માટે રસોઈ બનાવી નાખીએ. હરી.
જય શ્રી કૃષ્ણ બધાને. તો આજ અમારી સાંજની વાળુમાં મરચાં છે, બાજરાના રોટલા છે અને રોટલી છે અને ગાંઠિયાનું શાક છે. તમારે આ વાળું કરવું હોય તો આવી જાજો. મળીએ હવે બીજા બ્લોકમાં. આવજો.